સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં ઇન્દિરા ગાંધીએ જાહેર કરેલી કટોકટીને સૌથી કાળા સમય માટે ઓળખવામાં આવે છે. આજના દિવસે એટલે કે પચીસમી જૂને ઓગણીસો પંચોતેરના દિવસે રાષ્ટ્રપતિએ ઇન્દિરા ગાંધીની સલાહ અનુસાર કટોકટીની જાહેરાત કરી હતી. તે સમયના ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ બંધારણની કલમ ત્રણસો બાવન હેઠળ કટોકટીની જાહેરાત કરતાની સાથે અનિશ્ચિત સમય સુધી ભારતીય લોકો પાસેથી મૂળભૂત અધિકારો અને વર્તમાનપત્રો ઉપર સેન્સરશીપ લાદી દેવામાં આવી હતી. પચીસ જૂન ઓગણીસો પંચોતેરથી એકવીસ માર્ચ ઓગણીસો સત્તોતેર સુધીના એકવીસ મહિનાના સમયગાળાને ભારતનો સૌથી વિવાદાસ્પદ સમયગાળો માનવામાં આવે છે. વિરોધ પક્ષો સતત ઇન્દિરા ગાંધી પર આરોપ લગાવી રહ્યા હતા કે તેમણે ઓગણીસો એકોતેરની ચૂંટણી જીતવા માટે ભરપૂર કાવાદાવાનો ઉપયોગ કર્યો છે. ગાંધીવાદી વિચારસરણી ધરાવતા જયપ્રકાશ નારાયણે ઇન્દિરા ગાંધીના આ પગલા સામે બિહારમાં જોરદાર આંદોલન ચલાવ્યું. જયપ્રકાશ ઇન્દિરા ગાંધીની આ છેતરપિંડી માટે કેન્દ્ર સરકાર સામે સીધા પગલાં લેવાની માંગણી કરી રહ્યા હતા. આ માટે નારાયણે સમગ્ર દેશના વિદ્યાર્થીઓ, ગ્રામીણ લોકો અને મજદૂર સંગઠનોને પોતાની લડતમાં જોડાઈ જવા માટે આહવાન કર્યું. નારાયણે સમગ્ર ભારતમાંથી ઇન્દિરા ગાંધીના શાસનને ભગાવી દેવાની લડતને સમગ્ર ભારતમાંથી જોરદાર પ્રતિસાદ મળ્યો. આ ઉપરાંત ઇન્દિરા ગાંધીએ ગુજરાતમાં જનતા પાર્ટીની સામે હારનો સામનો કરવો પડ્યો હતો, જ્યારે પોતે પાર્લામેન્ટમાં અવિશ્વાસના પ્રસ્તાવનો સામનો કરી રહ્યા હતા. ઇન્દિરા ગાંધીની સામે હારી જનારા રાજનારાયણે હાઈકોર્ટમાં કેસ દાખલ કરી જણાવ્યું કે ઇન્દિરા ગાંધીએ ચૂંટણી પ્રચાર દરમિયાન મોટા પ્રમાણમાં સરકારી મશીનરી અને અધિકારીઓનો દુરુપયોગ કર્યો છે. આ કેસના ચુકાદામાં અલ્હાબાદ હાઈકોર્ટે ઇન્દિરા ગાંધીની ચૂંટણી ગેરકાયદેસર જાહેર કરી હતી. ઉપરાંત તેમનું લોકસભાનું સભ્યપદ છીનવીને આગામી છ વર્ષ માટે ચૂંટણી લડવા પર પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો હતો. એક બાજુ ઇન્દિરા ગાંધીએ કોર્ટે ચૂંટણી લડવા પર પ્રતિબંધ ફરમાવી દીધો હતો, જ્યારે બીજી બાજુ વિદ્યાર્થીઓ, મજૂર સંગઠનો અને સામાન્ય પ્રજાનો કેન્દ્ર સરકાર સામે સખત વિરોધ ફાટી નીકળ્યો હતો. જયપ્રકાશ નારાયણ, રાજનારાયણ અને મોરારજી દેસાઈના નેતૃત્વમાં ચાલી રહેલી લડાઈ હવે દિલ્હીમાં વડાપ્રધાનના નિવાસસ્થાન સુધી પહોંચી ગઈ હતી. અલ્હાબાદ હાઈકોર્ટે આપેલા ચુકાદાને સમગ્ર વિશ્વમાં વખાણવામાં આવ્યું. જોકે બાદમાં આ ચુકાદો જ કટોકટી જાહેર કરવાનું મુખ્ય કારણ બની ગયું. પશ્ચિમ બંગાળમાં મુખ્યમંત્રી સિદ્ધાર્થ શંકર રાયે ઇન્દિરા ગાંધીને દેશમાં કટોકટી લાદવાની ભલામણ કરી હતી. આંતરિક કટોકટી લાદવા માટે તેમણે જણાવ્યું કે ભારતની આંતરિક સુરક્ષા માટે જોખમરૂપ પરિસ્થિતિ ઊભી થવા પામી છે. ઉપરાંત તેમણે જણાવ્યું કે જો ભારતીય બંધારણ હેઠળ દેશની સુરક્ષાને કોઈ જોખમ હોય તો લોકશાહી સ્વતંત્રતાને બરખાસ્ત કરી શકાય છે. આથી ભારતના રાષ્ટ્રપતિ ફખરુદ્દીન અહેમદે છવ્વીસ જૂન ઓગણીસો પંચોતેરના રોજ કટોકટીની જાહેરાત કરીને આગામી છ મહિના માટે દેશમાં ચૂંટણીઓ થંભાવી દીધી હતી. કટોકટીની જાહેરાત થતાં ઇન્દિરા ગાંધીને વધારાની સત્તાઓ પ્રાપ્ત થઈ હતી. ઇન્દિરા ગાંધીએ આ કટોકટીની સરખામણી થોડા સમય પહેલા જ સંપન્ન થયેલા પાકિસ્તાનના યુદ્ધ સાથે કરી હતી. ગુજરાતમાં કટોકટી દરમિયાન કોંગ્રેસના વિરોધ પક્ષોની મિશ્ર સરકાર હતી. અહીં બધું સામાન્ય રીતે ચાલતું હતું અને અંદરખાને કટોકટી વિરુદ્ધ લોકજુવાળ ઊભો થયો હતો. મીડિયા પરની સેન્સરશીપનો પણ પ્રમાણિકતાથી અમલ થતો હતો. આ સમયે એક યુવાન કાર્યકર વેશ બદલીને લોકો વચ્ચે ફરતો હતો અને ઇમરજન્સી વિરુદ્ધ લોકમત ઊભો કરી રહ્યો હતો. આગળ જતા આ યુવક રાજ્યનો મુખ્યપ્રધાન બન્યો. તેનું નામ એટલે નરેન્દ્ર મોદી. તેમણે એક પુસ્તકનો અનુવાદ પણ કર્યો છે, જે દેશ મેં આપતકાલનો અનુવાદ છે. આગળ જતા કેન્દ્ર દ્વારા રાજ્યની બિન કોંગ્રેસી સરકારને હટાવી દેવામાં આવી હતી અને રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવ્યું હતું. ગુજરાતના સમાજની ઉચ્ચ જ્ઞાતિઓ પરંપરાગત રીતે કોંગ્રેસની સમર્થક રહી, જેમણે આપતકાળ પછી વિપક્ષ તરફ નજર કરી, જે જનસંઘ હતું. આગળ જતા જનસંઘ પક્ષ ભાજપ બન્યો. આ પક્ષને ગુજરાતે યોગ્ય જમીન પૂરી પાડી. આગળ જતા ભાજપની મદદથી ગુજરાતમાં કોંગ્રેસની સરકાર દૂર થઈ હતી.